નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 30 તારીખ, 12મો મહિનો 2024, વાર સોમવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને ધાણાની હરાજી, સફેદ તલની હરાજી તથા તુવેરની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે બધાના બજાર ભાવ કેવા છે. હરાજી ચાલુ થઈ ગઈ તો ચાલો જાય અને જાણીએ આજના બજાર ભાવ કેવા રહ્યા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલના લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં. આ ધાણાનો ભાવ 1482 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ જોઈ લો, ડંખ વગરના ધાણા, લાઇટિંગમાં સારા. 1482 રૂપિયા ભાવ થઈ ગયો ધાણાનો. જોઈ લો ક્વોલિટી ભાઈ, ક્વોલિટીમાં આવું હોય ભાઈ. 1482 ભાવ થયો. 1515 રૂપિયા ભાવ થયો ભાઈ આ ધાણાનો. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ જોઈ લો, સુપર ક્વોલિટીના ધાણા, લાઇટિંગમાં જોરદાર ને ડંખ વગરના. 1515 રૂપિયા ભાવ થઈ ગયો આ ધાણાનો. જોવો ક્વોલિટી ભાઈ. આ ધાણાનો ભાવ 1275 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ ડંખવાળા ધાણા ભાઈ, જોઈ લો ક્વોલિટી. 1275 રૂપિયા ભાવ થયો આનો. ડંખવાળા ભાઈ, જોવો ક્વોલિટી. આ ધાણાનો ભાવ 1530 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો સુપર ક્વોલિટીના ભાઈ, જોઈ લો ક્વોલિટી, કાંઈ ઘટે નહીં. લાઇટિંગમાં જોરદાર ને ડંખ વગરના. 1530 રૂપિયા ભાવ થઈ ગયો ભાઈ. સુપર ક્વોલિટી હા ભાઈ, જુઓ, કાંઈ ઘટે નહીં. આ ધાણાનો ભાવ 1390 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટીના ભાઈ, જુઓ ક્વોલિટી, 1390 રૂપિયા ભાવ આજનો. આ ધાણાનો ભાવ 1587 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ સુપર ક્વોલિટીના ભાઈ, જોઈ લો, લાઇટિંગમાં જોરદાર, ડંખ વગરના ભાઈ. ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ધાણાની. 1587 રૂપિયા ભાવ થઈ ગયો આનો. જોવો ક્વોલિટી, કાંઈ ઘટે નહીં. સુપર ક્વોલિટીનો માલ આ ભાઈ, જોવો ક્વોલિટી, 1587 રૂપિયા ભાવ આનો આજનો. આ તુવેરનો ભાવ 1710 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ને તો સુપર ક્વોલિટીની તુવેર જોઈ લો ભાઈ, ડંખ વગરની તુવેરની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ. 1710 રૂપિયા ભાવ થઈ ગયો આ તુવેરનો. જોઈ લો ક્વોલિટી, સુપર ક્વોલિટીનો માલ આ ભાઈ, 1710 રૂપિયા ભાવ આજનો. આ તુવેરનો ભાવ 1722 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો સુપર ક્વોલિટીની જોઈ લો ક્વોલિટી ભાઈ, કાંઈ ઘટે એમ નથી. ડંખ વગરની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ. 1722 રૂપિયા ભાવ થઈ ગયો તુવેરનો. જોઈ લો ક્વોલિટી, કાંઈ ઘટે નહીં આ ભાઈ, સુપર ક્વોલિટીનો માલ. આ તુવેરનો ભાવ 1510 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ જોઈ લો ક્વોલિટીમાં આવી એ ભાઈ, 1510 રૂપિયા ભાવ થઈ ગયો આ તુવેરનો. જોવો ક્વોલિટી.
આ તુવેરનો ભાવ 1618 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો સુપર ક્વોલિટીની ભાઈ, જોઈ લો તુવેર ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી, ડંખ વગરની. 1618 રૂપિયા ભાવ થઈ ગયો ભાઈ આનો, જોઈ લો ક્વોલિટી. 1618 રૂપિયા ભાઈ આનો, સુપર ક્વોલિટી. આ તુવેરનો ભાવ 1624 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો સુપર ક્વોલિટીની તુવેર ભાઈ, જોઈ લો ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી, ડંખ વગરની એ. 1624 રૂપિયા ભાવ થઈ ગયો તુવેરનો, જોઈ લો ભાઈ. સુપર ક્વોલિટી તુવેર હા ભાઈ, કાંઈ ઘટે નહીં. જોવો ક્વોલિટી, જો 1624. આ તલનો ભાવ 2400 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ સુપર ક્વોલિટીના તલ હે ભાઈ, જોઈ લો તલની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ. 2400 રૂપિયા ભાવ થઈ ગયો આનો. જોવો ક્વોલિટી તલની, કાંઈ ઘટે નહીં ભાઈ, ક્વોલિટીમાં સારા. 2400 રૂપિયા ભાવ થયો આનો આજનો. આ તલનો ભાવ 2000 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટીના ભાઈ, જોવો ક્વોલિટી, 2000 રૂપિયા ભાવ થયો આનો, મીડિયમ ક્વોલિટી તલ. આ તલનો ભાવ 2160 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ જોઈ લ્યો, કે કે કાંકરીવાળા ભાઈ, 2160 રૂપિયા ભાવ થઈ ગયો આ તલનો. જોવો ક્વોલિટી. આ તલનો ભાવ 2400 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ સુપર ક્વોલિટીના તલ હે ભાઈ, જોઈ લ્યો વ્હાઇટનેસમાં જોરદાર હે ભાઈ. 2400 રૂપિયા ભાવ થઈ ગયો તલનો. ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી ભાઈ, સુપર ક્વોલિટી તલ. 2400 રૂપિયા ભાવ આનો આજનો, જોઈ લો ક્વોલિટી. આ તલનો ભાવ 2200 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ જોઈ લો ક્વોલિટીમાં આવા હે ભાઈ, 2200 રૂપિયા ભાવ થઈ ગયો આ તલનો. જો ક્વોલિટી ભાઈ. આ તલનો ભાવ 2364 રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ જોઈ લો ક્વોલિટીમાં તો સારા તલ હે ભાઈ, કાંઈ ઘટે એમ નથી. 2364 રૂપિયા ભાવ થઈ ગયો આ તલનો ભાઈ. જો ક્વોલિટીમાં આવા હે ભાઈ.